પાણીનું વિતરણ કરાયું હાલ વતન જતા મુસાફરોની ઉધના રેલવે સ્ટેશન ખાતે ભારે ભીડ જોવા મળી રહી છે ત્યારે મુસાફરોને વતન જવા માટે વીસ કલાકથી વધુ સમય લાઈનોમાં ઉભા રહેવાની નોંધ બતાવી છે મુસાફરોની પરિસ્થિતિને ધ્યાને લઈને સુરત શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કરાયું મુસાફરોને તમામ પ્રકારની સુવિધા આપવાની વાતો કરનાર તંત્ર નિષ્ફળ ગયું હોવાના પણ આક્ષેપ છે દિવાળી પર્વ નિમિત્તે વતન જઈ રહેલ મુસાફરો કલાક લાઈનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે દિવાળી પર્વ શુભ શરૂઆતથી જ યુપી બિહાર વતન જતા મુસાફરોની છે લાંબી લાંબી લાઈનો તંત્ર દ્વારા આ સુવિધા ન કરવામાં આવી હોવાના કોંગ્રેસના આગેવાનોનો આક્ષેપ છે

સંપૂર્ણ મારાટોહિંદ સરકાર છે પિસ્તાલીસ પિસ્તાલીસ કલાક વીસ વીસ કલાકથી યાત્રીઓ ઉડના સ્ટેશન ખાતે પોતાના વતન જવા માટે લાઈનમાં બેઠા હોય ત્યારે સરકાર દ્વારા કોઈ સુવિધા કરવામાં ન હોતા અમારા કોંગ્રેસના પૂર્વ નગર સેવક અને પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતની આગેવાનીમાં ભાઈ અશોકભાઈ અવધેશભાઈ બેબીબેન ભાઈ શ્રેયાંસ તેમજ અમારી અહીંયા ઉડના વિસ્તારના જે આગેવાનો છે ઉત્તર ભારતીય સમાજના બિહારના જે આગેવાનો છે એ લોકોની આગેવાનીમાં અમે જે મુસાફરો ટ્રેનમાં જવાના છે તેઓને ફ્રૂટ પેકેટ અને પાણીની બોટલનું વિતરણનો કાર્યક્રમ રાખેલ છે શું સિસ્ટમ વિશે સિસ્ટમ સંપૂર્ણ નિષ્ફળ રહી છે પ્રશાસન ભાજપાના નેતાઓની સુરક્ષામાં અને એમની સેવા ચાકરીમાં લાગી છે ત્યારે પ્રજા ખૂબ જ બિહાલ થઈ રહી છે ત્યારે સુરત શહેર કોંગ્રેસ અમારે આગેવાનો નક્કી કર્યું કે ભાઈ આપણે આજે યાત્રીઓ ચોવીસ ચોવીસ કલાકની મુસાફરી કરીને પોતાનું વતન જવાના છે અને ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ કલાકની ઉડના સ્ટેશન પર ટ્રેનની મુસાફરી કરવા માટે બેઠા હોય ત્યારે એ લોકોને ફ્રૂટ પેકેટ અને પાણીની બોટલ વિતરણ કરવાનો કાર્યક્રમ અમારા આગેવાનોની ઉપસ્થિતિમાં રાખેલ છે શું કહેશો આજે કયા પ્રકારનું કાર્યક્રમ રાખ્યું છે સુરત શહેર કોંગ્રેસના તમામ આગેવાનો અમારા સાથી અશોકભાઈ અવધેશભાઈ કલ્પેશભાઈ બારોટ ના મેમ્બર છે રેલવેથી ખૂબ જોડાયેલા છે આજે જે જનતા છે સુરત સુરતની આજુબાજુ રહેનારી જે ની જનતા છે યુપી બિહાર જનારી જનતા છે તેની સાથે જે અમાનવીય વ્યવહાર થઈ રહ્યો છે આ તંત્ર ને આ સરકારની સામે આ રેલવેની સામે જે ફક્ત ને ફક્ત ચેમ્બર ઓફ કોમર્સથી માંડીને મોટી મોટી હસ્તીઓને સાંભળીને ચાલી જાય છે પણ જે ગરીબ માણસ હતા કામદારો હતા તે લોકોને કોઈ સાંભળી થઈ નહીં અમે એક મહિના પહેલાંથી એમને કહીએ છીએ કે તમે સુવિધા આપો તમે સુવિધા આપો તમે લોકોની વ્યવસ્થા કરો આટલી મોટી સંખ્યામાં લોકો જાય છે પરંતુ આ બહેરા કાન આગળ કોઈ જાતને અમારે આ સામાન્ય માણસની સાને કોઈ સાંભળવામાં આવ્યું નથી એની કોઈ દરકાર કરવામાં આવી નથી ફક્ત ને ફક્ત આપ જોઈ શકો છો કે મતની લાલચ એ લોકો મોટા મોટા હોર્ડિંગ લગાવ્યા છે પણ એ લોકોને વ્યવસ્થા જેવી કોઈ વસ્તુ નથી આપ જોઈ શકો છો કે આના આ રસ્તા પરથી જાનવર પણ ના આવી શકે તેવા રસ્તા પરથી ગરીબ માણસો આવશે ને આ કામદારો જશે આનો અમારો ખૂબ ગંભીર વિરોધ છે અમે કઈ કરી શકતા નથી પણ ચૌદ ચૌદ કલાક પંદર પંદર કલાક ચોવીસ ચોવીસ કલાકથી પોતાના ઘર બાર છોડીને જે લોકો જાય છે તેને એક ટોકન રૂપે સરકારની આંખ ખોલવા માટે એક વ્યવસ્થા બનાવી છે કે સરકાર આ બાબતમાં વિચારે કે જે લોકોને ચોવીસ કલાકથી થી બેસાડી રાખું છું તેની પણ આવી કોઈ વ્યવસ્થા કરે કે લોકોને જમવાનું પાણીથી પાણી થી માંડીને બધી વ્યવસ્થા કરે આ એક ટોકન રૂપી છે સરકારનું ધ્યાન દોરવા માંગીએ છે કેમેરામેન સેનેદ વિરાણી વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે